ઓમ નમઃ શિવાય કેમ છો મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં આજે આપણે વાત કરીશું જીવંતિકામાની વ્રત કથાની જે આપણે આગળના વિડીયોમાં તેમની પૂજન વિધિ વિશે ચર્ચા કરી સારસ્વપુર નામે નગરમાં હર્ષવર્ધન નામે રાજા રાજ્ય કરતો હતો રાજા ખૂબ જ ધાર્મિક વૃત્તિનો તેમજ સદાચારી હતો તેને હર્ષાદેવી નામની રાણી હતી રાણી પણ પ્રજાવત્સલ પવિત્ર અને પતિવ્રતા હતી હતી વિસ્તરેલું અને ધંધા રોજગારથી ધમધમતું રાજ્ય હતું ધરતી રસકસવાળી કુદરત પણ સર્વ રીતે અનુકૂળ હતી માહિયા મેઘ વરસતા એવી રાજવીની પવિત્રતા હતી પડોશના રાજાઓ હર્ષવર્ધનના મિત્રો હતા તેથી લડાઈ જેવી કોઈ આપત્તિનો ભય ન હતો રાજાના પ્રધાન દીવાન અને સલાહકારો કુશળ અને ડાહ્યા હતા પ્રજા સુખી હતી ચોરી લૂંટ કે ઠગાઈનો ભય ન હતો આમ સર્વ વાતે સુખી રાજા એક વાતે મહાદુખી હતો તેમને શેર માટીની ખોટ હતી હર્ષાદેવીને કોઈ સંતાન ન હતું વૈધ હકીમોની બધી જ દવાઓ તાંત્રિકો માંત્રિકોના ધાગા સાધુ ફકીરોની દુવાઓ બધું જ નિષ્ફળ જતું બાધા આખડી માનતાઓ માનવા છતાં પણ રાણીનો ખોળો ન ભરાતો જ્યોતિષીઓ અને નજૂમીઓની બધી આગાહીઓ ખોટી પડતી રાજાના આ દુઃખના કારણે પ્રજા પણ દુઃખી હતી પણ ભાગ્ય આગળ કોનું જોર ચાલે છે યશ ધન સ્વાસ્થ્ય પત્ની અને પુત્ર આ પાંચ ઈશ્વર ઈચ્છાથી પ્રાપ્ત થાય છે પ્રયત્ન કરવાથી પ્રાપ્ત થતા નથી આ બાબત વધુ અસર ન કરતી આમ પણ વાંજા પુરુષને જાજુ ખટકતું નથી પણ સ્ત્રીએ તો એક ફળાવ વેલી છે તે વેલને ફળ ન લાગે ત્યારે એનું દુઃખ માત્ર એ જ સમજે છે અને બીજો ઈશ્વર

હર્ષાદેવીના ખંડમાં સમજું અને હર્ષાદેવી બે જતા મોકો જોઈ સમજુ એ વંદન કરી હર્ષાદેવીને કહ્યું કે આપનું દુઃખ હું સમજુ છું આ દુઃખ દૂર થાય એવો એક ઉપાય મારી પાસે છે રાણીએ કહ્યું મારા દુઃખનો ઉપાય નથી તેમ છતાં તારા સંતોષ ખાતર તું ઉપાય બતાવ દાસી બોલી આપણા શહેરમાં ઇન્દ્રવદન જોશી નામે બ્રાહ્મણ રહે છે તેની પત્ની ઇન્દુમતીને સારા દિવસો છે મેં મારા અનુભવ અને નિદાન દ્વારા એ જાણ્યું છે કે તેની કુખમાં પુત્ર રત્ન છે એ વિપ્ર કુટુંબ ઘણું જ ગરીબ છે તેથી પુત્રનો યોગ્ય ઉછેર કરી શકે તેમ નથી બ્રાહ્મણ દંપતી ખૂબ પ્રેમાળ પવિત્ર અને સંસ્કારી છે સંસ્કારી કુટુંબના સંતાન સંસ્કારી જ હોવાના આફૂસના ઝાડ પર કડવા લીંબોળી જેવડા ફળ પાકતા નથી આપ એવી અફવા ફેલાવો કે આપને સારા દિવસ છે બાકીનું બધું મારા પર છોડી દો તો દેવી પ્રજાનું કલ્યાણ થશે કારણ કે તેને સુસંસ્કારી રાજવી મળશે રાજાનું અને આપનું કલ્યાણ થશે પુત્ર રત્ન પ્રાપ્ત થશે અને વિપ્ર બાળનું કલ્યાણ થશે સૌનું કલ્યાણ થશે ભાગ્યમાં હશે તો બ્રાહ્મણીને બીજા ઘણા બાળકો થશે સમજુની સમજ સમજવાની રીત એવી હતી કે હર્ષાદેવીની વાત ગળે ઉતરી ગઈ રાણીએ મહેલમાં વાત વહેતી મૂકી કે તેને સારા દિવસો છે રાજ્યભરમાં ઉત્સવ જાહેર થયો પ્રજા આનંદમાં આવી ગઈ કે આપણને ભાવિ રાજી સાંપડશે સર્વત્ર આનંદ મંગળ વર્તાયો આ તરફ ઇન્દુમતીની સાર સંભાળ લેવા નિયમિત રીતે સમજુ આવવા લાગી આહાર વિહાર માટેની જરૂરી સૂચના અને ઔષધ વગેરે મળવા લાગ્યા બ્રાહ્મણી પણ આવનાર બાળકના માણસ પર સારી અસર પડે એ માટે સદા પ્રસન્ન રહેવા લાગી ધાર્મિક વાંચન અને ચિંતન કરવા લાગી નવ માસ પૂરા થઈ બ્રાહ્મણી ઇન્દુમતીએ ગુલાબ જેવા ફૂલ જેવા પુત્રને રત્ન જન્મ આપ્યો તેને બાળક અવતર્યું છે હું પ્રસુતિ કરવા સ્નાન કરવા ગઈ એટલી વારમાં બાળક ગુમ થઈ ગયું આમ કહી તેને ચાલતી પકડી બ્રાહ્મણના ઘરમાં શોક છવાઈ ગયો તે પત્નીને આશ્વાસન આપતા કહેવા લાગી કે હે દેવી આપના બાળકના જન્મ વેળાએ પરથી હું કહી શકું કે બાળક જન્મવેર્ધાયુષી છે તેને રાજયોગ છે તેના હાથે પિતૃ મોક્ષ ગતિને પામશે એ જ્યાં હશે તે કુળની પણ સદગતિ થશે માટે શોક ન કરો તેની રક્ષા રક્ષામાં ભગવતી જીવંતિકા કરશે તમે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી વ્રત શરૂ કરી દો ઇન્દુમતીએ પણ ત્યારથી વ્રત શરૂ કરી દીધું આ તરફ મહેલમાં થાળી વાગી પેંડા વહેંચાયા શુભ સમાચાર વહેતા થયા કે રાણી હર્ષાદેવીએ પુત્રને જન્મ આપ્યો છે સમગ્ર રાજ્યમાં ઉત્સવ જાહેર થયો બ્રાહ્મણોને દાન દેવાયા ગરીબોને અન્ન વસ્ત્ર વહેંચાયા સર્વત્ર આનંદ મંગળ થયો કુંવરનું નામ સિદ્ધાર્થ રાખવામાં આવ્યું કુંવર દિવસે ન વધે એટલો રાતે વધે સારામાં સારું શિક્ષણ અપાય છે રાજનીતિના પાઠ ભણાવાય છે કાવાદામાં કર્યા સિવાય રાજ રાજકુમારનો ભાર કેમ ચાલે તે વિદ્વાન પંડિતો રાજકુમારને કથા અને વાર્તાઓથી શીખવે છે કુમાર પણ મેઘાવી છે ભણેલું ભૂલતો નથી જોતજોતામાં શસ્ત્ર અને શાસ્ત્રમાં પારંગત થઈ ગયો કાળ કાળનું કામ કરે છે હર્ષવર્ધનનું અવસાન થયું કુદરતને કરવું કે તે જ દિવસે બ્રાહ્મણ ઇન્દ્રવદન જોશીનું પણ મરણ થયું પિતા અને પુત્ર વચ્ચે અપાર પ્રીતિ હતી સ્નેહનું અતુટ બંધન હતું પિતાના દેહ દેહ અવસાનથી સિદ્ધાર્થ દુઃખી છે તેનો રાજ્યાભિષેક થયો તેણે એક દિવસ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી પિતાના કલ્યાણ અર્થે શું કરવું તે જાણવા માંગ્યું પંડિતોએ સર્વાનુમતે જાહેર કર્યું કે દિવંગતના જીવના મોક્ષ માટે પુત્રે ગયાજી જઈ પિતૃશ્રાદ્ધ અને પિંડદાન કરવું એ જ શ્રેષ્ઠ આત્મકલ્યાણનો ઉપાય છે બ્રાહ્મણોનું આવું વચન સાંભળી સિદ્ધાર્થે પગપાળા ગયાજી જવા આવવાનો સંકલ્પ કરી માતા હર્ષાદેવી પાસે જઈ અનુતિ માંગી માને પણ વાત જાણી આનંદ થયો અને આશીર્વાદ આપ્યા પુત્રને સાથે સોના લઈ જવા કહ્યું સિદ્ધાર્થે કહ્યું હે માતાજી મારા પિતા આ એકમાત્ર રાજા હતા અનંતની સફરે જતા વખતે શું સાથે લઈ ગયા ફક્ત તેમનું ઉમદા ચરિત્ર એ પિતાનો હું પુત્ર છું પુત્રના વિચાર જાણી માને ખૂબ આનંદ થયો અને શિખામણ આપી કે રસ્તામાં જે કોઈના ઘરે રોકાવ એની પરિસ્થિતિને અનુકૂળ થઈને રહેજો એક રાતથી વધુ ક્યાંય રોકાશો નહીં જેનું ભલું કરજો ઈશ્વર ભલું કરશે માતાની ગાંઠે ગયાજી તરફ પ્રસાદ કર્યું એક સામાન્ય નાગરિકની જેમ પગપાળા પ્રવાસ કરતા તે આગળ વધે છે સાંજ થતા કોઈ ગામના ચોરે મંદિરમાં કે કોઈ સજ્જનના ઘરે ઉતારો કરે છે જે મળે તે ખાય છે રાજમહેલના સુખ યાદ કરતો નથી આમ એક ગામથી બીજે ગામ અને બીજે ગામથી ત્રીજે ગામ આગળ વધતો જાય છે કુમાર જ્યાં પણ જાય છે ત્યાં આદર સત્કાર પામે છે આમ ચાલતા ચાલતા કુમાર એક નગરમાં પહોંચ્યો નગરમાં એક વણિકની હવેલી સામે જઈને ઊભો રહ્યો અને એ વણિકને કહેવા લાગ્યો કે હે શેઠ હું મુસાફર છું દૂરથી આવું છું પિતૃશ્રાદ્ધ અર્થે ગયા જવું છે એક રાત માટે આપને ત્યાં ઉતારો કરવા માંગુ છું જો આપ રજા આપો તો એક રાત રોકાઈ સવાર મારા આગળ વધીશ વણિક દયાળુ હતો તેણે કુમારને રોકાઈ જવા પ્રેમથી હા પાડી ભાવતા ભોજન જમાડ્યા અને પરસાળમાં ડેલી પાસે ખાટલો ઢાળી પથારી કરી કહ્યું તમે દૂરથી આવ્યા છો સવારે ઘણું દૂર જવાનું છે માટે આરામ કરો કુવાર પણ લાંબા સફર અને ભોજનના ઘેનને કારણે પથારીમાં પડતા જ ઘસઘસાટ ઊંઘવા લાગ્યો કુંવર ઊંઘે છે અને માં ભગવતી જીવંતિકા તેના ઓશિકા પાસે ત્રિશુળ લઈ કુમારની ચોકી કરે છે અડધી રાત વીતી હશે એવામાં કોઈના રડવાનો અવાજ સાંભળી કુમાર જાગી ગયો અરે અત્યારે અડધી રાતે કોણ દુખિયારું રડતું હશે અવાજ તો શેઠની હવેલીમાંથી આવતો હોય એમ લાગે છે શું શેઠજી પર કોઈ આપત્તિ આવી હશે શેઠ મારી સાથે વધુ પણ કરી ન શક્યા તો શું તકલીફ હશે આમ વિચારતા કુમાર અર્ધજાગ્રત દશામાં સુતા હતા તેવામાં દરવાજો ખુલવાનો અવાજ આવ્યો આજે વણિકના ઘરે પુત્ર જન્મ થયાનો છઠ્ઠો દિવસ હતો વિધાતા વણિકના પુત્રના લેખ લખવા પધાર્યા હતા કુમારની રક્ષા કરતા મા જીવંતિકાએ પોતાનું ત્રિશુળ આડું ધરી વિધાત્રીને રોક્યા અને કહ્યું હે દેવી આપ વિધિના લેખ લખવા આવ્યા છો તો મને કહો કે આપ વણિક પુત્રના કેવા લેખ લખશો વિધાત્રી બોલ્યા હે જીવંતિકે જાજુ કંઈ લખવું નથી આવતીકાલે સવાર થતાં આ પુત્ર મરણ પામશે મા ભગવતી જીવંતિકા બોલ્યા મંગલમયી હું જ્યાં વાસ કરતી હોઉં ત્યાં કદી કોઈનું અમંગલ ન થઈ શકે માટે વિધાત્રી તું વણિકના પુત્રના નસીબમાં ધન ધાન્ય અને દીર્ધાયુષ લખજે વિધાત્રીમાંની વાત માની અને એ પ્રમાણે લેખ લખી ચાલ્યા ગયા સવારે પુત્રને જીવિત જોઈ વણિક તેમજ તેની પત્ની ખૂબ રાજી થયા તેમણે થયું કે જરૂર આ મુસાફરના પાવન પગલાને કારણે આપણો પુત્ર જીવિત રહ્યો છે જાગી મુસાફરનાદી પતાવી કુમારે જવાની રજા માંગી સાથે સાથે પૂછ્યું કે શેઠજી રાતના આપની હવેલીમાંથી રડવાનો અવાજ આવતો હતો વેપાર વાણીક ધર્મ છે ક્ષત્રિય રણ મેદાનમાં પોતાના પુત્રને પણ ગુમાવે તોય રડતો નથી

પણ આપના પુનિત પગલાંથી મારો પુત્ર જીવિત છે એનો યશ આપને મળે છે આપ મારી વિનંતી માની અને વધુ રોકાઈ જાઓ કુમાર બોલ્યો શેઠ આયુષ્ય ઈશ્વર આપે છે હું કદાચ એનું નિમિત્ત બન્યો હોઈશ કર્મ માટે નીકળ્યો હોવાથી વધુ રોકાવું મારા માટે શક્ય નથી પણ પાછા ફરતા એક રાત આપને ત્યાં જરૂર રોકાઈશ અને કુમાર આગળ પ્રસ્થાન કરે છે આ બાજુ દેવીએ ધન અને ધાન્ય સાથે પોતાના માણસોને ગયાજી રવા રવાના કરતા કહ્યું કે મારી ગણતરી મુજબ કુમાર ગયાજી પહોંચવાની તૈયારીમાં હશે એ જ માણસો ગયાજી પહોંચી ગયા માણ કુમાર આવીને ગંગા ઘાટ પર વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી શ્રાદ્ધ કર્મ ના વિધિ કરાવી પિંડદાન દેવા ગયા ત્યારે એકને બદલે બે હાથ દેખાયા બંને હાથને પિંડદાન દેવાયા કુમારે આ બે હાથ દેખાવા બાબત શાસ્ત્ર સંગત ખુલાસો પૂછ્યો પણ કોઈ ખુલાસો કરી શક્યું નહીં વાત જાણે એમ હતી કે કુમારના પિતૃ એટલે કે ઇન્દ્રવદન જોશી કુળના પિતૃનું તર્પણ થતાં એક હાથ તેમનો હતો અને કુમારે રાજવીનું તર્પણ કરવા સંકલ્પ કરી નીકળેલા હતા એટલે હર્ષવર્ધનના કુળના પિતૃઓનું તર્પણ થતા એક હાથ તેમનો હતો આમ બંને કુળના જીમા જીવાત્માઓનો મોક્ષ થયો અને સારસ્વતપુરથી આવેલા માણસોને વિદાય કરી કુમાર ગંગાજીને તથા પિત્રોની સ્મૃતિને વંદન કરી પગપાળા સારસ્વતપુર તરફ ચાલી નીકળ્યો મા ભગવતી જીવંતિકામાંનું સ્મરણ કરતાં કરતાં કુમાર આગળને આગળ વધતો જાય છે

કાળનું કરવું કે આ વખતે પણ વણિકની સ્ત્રીએ એક પુત્રને જન્મ આપ્યો આજે તેની છઠ્ઠીનો દિવસ છે કુમારને આવેલા જોઈ વણિક દંપતી ખૂબ જ રાજી થયું આ મુસાફરના પવિત્ર પગલાંથી આપણો આ પુત્ર પણ જીવિત રહેશે એમ ધારી કુમારનું ખૂબ સ્વાગત કર્યું ભાવતા ભોજન જમાડ્યા અને કુમારની પરસાળમાં ડેલી પાસે પથારી કરી આપી આજે પણ મધ્યરાત્રિએ મા વિધાત્રી લેખ લખવા આવ્યા ભગવતી જીવંતિકાને આજે પણ કુમારની રક્ષા કરતા જોયા માતાજીએ વિધાત્રીને પોતાના ત્રિશુળ આડું કરી રોક્યા અને પૂછ્યું દેવી બોલો કેવા લેખ લખશો વિધાત્રી બોલ્યા હે દેવી લેખ તો કર્મ પ્રમાણે લખાય છે જીવાત્મા જેવા કર્મ કરે એવું ફળ એને મળે છે એવું લેખમાં લખવાનું હોય છે આ વણિક પુત્ર આવતીકાલે મરણ પામશે બસ એટલું જ લખવાનું છે માએ કહ્યું હું મંગલ સ્વરૂપ જ્યાં કોઈનું કોઈ ન થઈ શકે વિધાત્રી બોલ્યા જેવી આજ્ઞા એમ જ લખીશ હવે દેવી મારી એક જિજ્ઞાસા સંતોષ્યો એવી વિનંતી છે આ તરુણે એવું વ્રત કર્યું કે આપ ભગવતી જીવંતિકા પોતે તેનું રક્ષણ કરવા તેની સાથે રહો છો મા ભગવતી જીવંતિકા બોલ્યા જે સંતાનની માતા મારું વ્રત કરે છે તે માતાના સંતાનો મારા સંતાન છે તેની રક્ષાની મારી જવાબદારી છે કુમારની માતા વર્ષોથી મારું વ્રત કરે છે વ્રતના દિવસે રાતા વસ્ત્રો પહેરે છે લીલા પીળા મંડપ નીચેથી પસાર થતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી પીળા વસ્ત્રો કે સુવર્ણ અલંકાર ધારણ કરતી નથી મારી પૂજા કરી કંસારથી એકટાણું કરે છે અને રાતે જાગરણ કરે છે મારી વાર્તાનો પાઠ કરે છે હું પણ તેના બાળકની રક્ષા અંધારે અજવાળે કરું છું આમ કહી માં જીવંતિકાએ વ્રતની વિધિ અને ઉજવણાની વિસ્તાર માહિતી વિધાત્રીને આપી કુમાર સુતા સુતા આ બધો વાર્તાલાપ સાંભળતા હતા તે વિચારે છે કે મારી માં આ વ્રત ક્યારે કરતા હશે મેં તેમને કદી વ્રત કરતા જોયા નથી હું માને જઈને પહેલો પ્રશ્ન આ પૂછીશ કે તમે કયું વ્રત કરો છો આમ વિચારતા કુમાર ઊંઘી ગયો સવારે વણિક દંપતી ખુશખુશાલ છે પુત્રને જીવિત જોઈ કહે છે કે આ સૌ આપના પાવન પગલાંનું પરિણામ છે કુમાર કહે છે ભગવતી જીવંતિકાની કૃપાથી આપના બંને બાળકો હસતા રમતા રહેશે તમે પણ માં ભગવતી જીવંતિકાનું વ્રત કરજો આમ કહી કુમારે વ્રતની વિધિ અને ઉજવણું કરવાની વિધિ સમજાવી વણિકની વિદાય લીધી વણિકની પત્નીએ પણ જીવંતિકા વ્રત કરવાનો સંકલ્પ કર્યો આ બાજુ કુમાર સારસ્વતપુર પહોંચ્યા છે સૌ નગરજનોએ સામૈયા કર્યા ઠેર ઠેર રોશની અને દીપમાળાઓ કરી કુમારનું ભવ્ય સ્વાગત કર્યું હર્ષા દેવી કુમાર માતાજીના પગમાં પડી વંદન કરે છે માતાજી જોઈ છે કુમાર વિચારે છે કે મા આનંદના અતિરેક આજે શુક્રવાર વ્રતનો દિવસ છે તે ભૂલી ગયા લાગે છે એટલે જ લીલા પીળા મંડપ નીચે ઊભા હશે કુમારે પ્રણામ કરી માં પૂછ્યું કે પુત્રના કલ્યાણ માટે ઘણી માતાઓ વ્રત કરતી હોય છે તો હે માતા આપ પણ કોઈ વ્રત કરતા હશો આપ શાનું વ્રત કરો છો એની વિધિ શું હોય છે તે મને કહો પુત્રનું આવું વચન સાંભળી હર્ષાદેવીએ કહ્યું પુત્ર આજ દિન સુધી મેં કોઈ વ્રત કર્યું નથી જીવન ભાગ્ય આધીન છે વ્રત કરવાથી ભાગ્યમાં જે હોય તેથી વધુ મેળવી શકાતું નથી વળી આપણી શ્રદ્ધા માંગણીઓ પૂરી કરવા દેવી દેવતાઓને કષ્ટ ઉઠાવવું પડે છે હર્ષાદેવીનું આવું વચન સાંભળી કુમાર સમજી ગયો કે આ મારી જનેતા નથી મને જન્મ દેનારીમાં કોઈ અન્ય જ છે પણ તે મળે કઈ રીતે આમ વિચારતા કુમારને એક વિચાર આવ્યો તેણે સમસ્ત પ્રજાજનોને જમવાનું નિમંત્રણ આપતો ઠંઢેરો પીટાવ્યો કે તમામ પ્રજાજનો એ પીળા વસ્ત્ર પહેરી લીલા પીળા મંડપ નીચે શ્રાવણ માસના પહેલા શુક્રવારે જમવા આવવાનું છે ઉપવાસીઓ માટે ફળાહારની પણ વ્યવસ્થા છે માટે દરેકે અચૂક જમવા આવવાનું જ છે મહેલના વિશાળ મેદાનમાં લીલા પીળા મંડપ નખાઈ ગયા જાત જાતના અને ભાત ભાતના ભોજન તૈયાર થયા અને સૌ પ્રજાજનો જમવા આવ્યા સેવકો ખબર લાવ્યા કે એક બ્રાહ્મણની વિધવા જમવા આવવાની ના પાડે છે તે કહે છે કે હું વર્ષોથી જીવંતિકાનું વ્રત કરું છું મારે એકટાણું છે છે મેં પ્રસાદ કંસારથી એકટાણું કરી લીધું વળી મારાથી પીળા વસ્ત્રો પહેરાય નહીં અને લીલા પીળા મંડપ નીચેથી પસાર થવાય નહીં ચોખાના પાણીને ઓળંગાય નહીં માટે મને માફ કરો સેવકની વાતથી કુમાર સમજી ગયો આ જ મારી જનેતા છે પોતાની જનેતાને તેડવા માટે તેની માતાની ખાસ દાસી સમજુને પાલખી સાથે મોકલી દાસીએ જઈને કહ્યું કે મા ભગવતી જીવંતિકાનું આપ વ્રત કરો છો તે જાણી રાજા સિદ્ધાર્થ ઘણા જ ખુશ થયા છે તો આપના દર્શન કરવા માગે છે માટે આપના માટે પાલખી મોકલી છે તે આપ મહેલમાં પધારો અને રાજાને આશીર્વાદ આપો મહેલમાં જવાના તમામ રસ્તાઓ પરથી લીલાપીળા મંડપ દૂર કરાયા છે અને ચોખાનું પાણી ક્યાંય ન ઢોળવામાં આવેલું નથી આ પ્લાળ વસ્ત્રો અથવા સફેદ વસ્ત્રોમાં પધારો તેવી વિનંતી છે બ્રાહ્મણીની નજર સામેથી સ્વપ્નની જેમ વીતેલા વર્ષો પસાર થવા લાગ્યા વર્ષો પહેલા એક રાત્રિએ પોતે સંતાન ગુમાવ્યું હતું એ જ દિવસે મહારાણીએ પુત્રને જન્મ આપ્યો હતો આજે મારો પુત્ર રાજા સિદ્ધાર્થ જેવડો હોત

કે હું ભાગ્યશાળી છું આજે મારી બબ્બે માતા મને આશીર્વાદ દેવા હાજર છે વળી મારા હાથે બંને કુળના પિતૃઓનું તર્પણ થયું અને તેમનો મોક્ષ થયો હવે આપ બંને માતા મારી પાસે જ રહો જેથી હું આપની બંનેની સેવાનો લાભ લઈ શકું આવી ચમત્કારી ઘટના નજરે જોઈ નગરની સર્વ સ્ત્રીઓએ મા ભગવતી જીવંતિકાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બ્રાહ્મણી પાસેથી વ્રતની વિધિ ઉજવણું વગેરે જાણી લઈ અને તે પ્રમાણે વ્રત કરી મનોવાંછિત ફળને પામી હે મા જીવંતિકા તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા એવા અમને કથા વાંચનારને અને કથા સાંભળનારને ફળજો અસ્તુ જય મા જીવંતિકા